માર્ગ અને મકાન પંચાયત વિભાગ હસ્તકનો રોડ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યો હોય તેવી રજૂઆતો કરવામાં આવી છે. નગરપાલિકા કે જ્યાં નગરપાલિકા વિસ્તારનો રોડ નથી ત્યાં નગરપાલિકાના ચીફ ઓફિસરે કેવી રીતે મંજૂરી આપી તે સવાલો ઊભા થયા છે. લેખિતમાં રજૂઆત પણ આ ચીફ ઓફિસર સામે કરવામાં આવી છે. બિલ્ડરોને આર્થિક મદદ પહોંચાડવા માટે આ ચીફ ઓફિસરે તેમને મદદ કરી હોય તેવા સવાલો ઊભા થયા છે. તોષણ મેળવી આ ચીફ ઓફિસરે આ રોડ બનાવ્યો હોય તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે. ત્યારે આ વગડામાં બનેલા રોડનું શું છે સત્ય તે તપાસ બાદ ખબર પડશે, પરંતુ અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ અવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો ગુજરાતની કેટલીક નગરપાલિકાઓ એવી હતી કે જે વહીવટદાર તરીકે ચીફ ઓફિસર ચલાવતા હતા અને નગરપાલિકાની ચૂંટણીઓ માફૂક રાખવામાં આવી હતી. તેવામાં નગરપાલિકાની ચૂંટણીઓ સમાપ્ત થઈ ગઈ છે અને રાધનપુરની નગરપાલિકાની ચૂંટણી સમાપ્ત થતાં ભાજપની બોડી બેઠી છે. તેવામાં અનેક રજૂઆતો, ફરિયાદો કરવામાં આવી છે અને આ ફરિયાદોમાં ચીફ ઓફિસર જ્યારે અહીંયા રાધનપુરમાં વહીવટદાર તરીકે ફરજ બજાવી રહ્યા હતા તે સમયે એક કામ કરે છે. આ કામ માર્ગ મકાન પંચાયત વિભાગ તરફથી કરવાનું હોય છે તેવી રજૂઆત થઈ છે અને આ રજૂઆતમાં તપાસની માગણી કરવામાં આવી છે. વિગત કાંઈક એવી છે કે રાધનપુર નગરપાલિકા હસ્તક જે સેવા સદન તરફ જે રોડ બનાવવામાં આવ્યો છે, આ નવીન રોડ જે સીમાડામાં બનાવવામાં આવ્યો છે, જ્યાં કોઈ જરૂરિયાત નથી તેવા વિસ્તારમાં આ રોડ બનાવવામાં આવ્યો છે ચીફ ઓફિસર દ્વારા. ચીફ ઓફિસર કેટલાક બિલ્ડરોને આ આર્થિક રીતે મદદ પહોંચાડવા માટે આ રોડ બનાવવામાં આવ્યો હોય તેવી રજૂઆત કરવામાં આવી છે, તેવી અનેક ચર્ચાઓએ વેગ પકડ્યો છે. રાધનપુરના મહેસાણા જે સેવા સદન તરફ જે પાછળનો રોડ બનાવવામાં આવ્યો છે તે 4.7 કરોડનો આ રોડ છે અને આ રોડ માર્ગ મકાન પંચાયત જે કચેરી આવેલી છે તેના અંડરમાં આવે છે. તેમ છતાં પણ ચીફ ઓફિસર દ્વારા આ રીતે રોડને મંજૂરી આપી દેવામાં આવી છે અને બિલ્ડરોને મદદ કરવામાં આવી છે, જેની લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. આમ તો ખરેખર માર્ગ મકાન પંચાયતનું જે કામ હોય એ નગરપાલિકા કરી શકતી નથી અને નગરપાલિકાનો વિસ્તાર ન હોય ત્યાં વિકાસના કામો કરવામાં આવતા. રાધનપુર નગરપાલિકા ચીફ ઓફિસર જ્યારે વહીવટદાર હતા ત્યારે બિલ્ડરોને મદદ કરવા માટે તેમણે આ રોડ મંજૂર કર્યો હોવાની રજૂઆતો અને અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. આ મહેસાણા હાઈવે તરફ જે જીઆઈડીસીથી જે બાજુમાં આવેલા ખેતરોમાંથી જે જૂનો માર્ગ છે, આ માર્ગ માર્ગ અને મકાન પંચાયત વિભાગ હસ્તકનો છે, જેને સોંપવામાં આવેલો છે. છતાં પણ રાધનપુર નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા નગરપાલિકા હદ વિસ્તારમાં દર્શાવી આ રોડ બનાવી દેવામાં આવ્યો હોય તેવી ચર્ચાએ વેગ પકડ્યો છે. 4.7 કરોડનો આ રોડ છે. આર્થિક રીતે સરકારને નુકસાન પહોંચાડ્યું હોય તેવી રજૂઆતો કરવામાં આવી છે. ત્યારે કેવા પ્રકારની તપાસ કરવામાં આવે છે, સત્ય શું સામે આવે છે, જે આવનાર સમય બતાવશે. પરંતુ હાલ તો આ જે રોડ બનાવવામાં આવ્યો છે તેની ચર્ચાએ વેગ
તો ચીફ ઓફિસર સામે અનેક સવાલો ઊભા થયા છે, અનેક તપાસો થાય તેવી રજૂઆતો કરવામાં આવી છે. ત્યારે શું સત્ય છે તે આવનાર સમય બતાવશે. હાલ તો આ પ્રકરણને લઈને અનેક ચર્ચાઓ, અનેક રજૂઆતો જોવા મળી રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી Crime Awaz News ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.